છો બધા મિત્રો મજામાં જ છો? ધમાકેદાર બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. મારે જવાનું છે મેવાસા ગામે ને મિત્રો, હું શું માટે જવાનું ખબર હે? રોંઢાના વાગ્યા કેટલા વાગ્યા ખબર હે? રોંઢાના વાગ્યા છે પાંચ ને ત્રેપન થઈ ત્યારે છ વાગી ગયા કહેવાય મિત્રો. મિત્રો, લેવાની છે મારી ખડ કપાસી અને ગુણ. અને મિત્રો, ખડ લેવાનું છે બેહુ માટે. અને સીધા મિત્રો રસ્તા જોઈને એન્જોય કરો મિત્રો તમે. મિત્રો, સુરત દાદાના દર્શન કરી લ્યો એકવાર. તમે દર્શન કરી લીધા મિત્રો, વિડીયોમાં પાછા મળશું મિત્રો. મિત્રો, આ છે મેવાસા ગામ, જોઈ લે. રસ્તા બહુ ખરાબ પતડીને એક તો જોઈ લે, મેવાસા પહોંચી ગયા છો ને આ છે મિત્રો શેરી બધાની, જોઈ લ્યો. મિત્રો, આ છે મેવાસા ગામ. તમે કોઈ જોયું નથી જોયું? ફટાફટ કમેન્ટ કરી દો. મિત્રો, આ છે મેવાસા ગામનું ગોડાઉન છે ખડકો પાસે. મિત્રો, હું નીકળી ગયો છું ખોળ વાહે રાખીને, જોઈ લ્યો, વાહે રાખી દીધું છે. ફાઇનલી આપણે નીકળી ગયા ઘરે. ફાઇનલી ઘરે પણ પહોંચી ગયા છે મિત્રો. આ છે ખોડકો પાસે, અહીં હોન્ડા રાખી છે.
મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક એન્ડ શક્કરપારા કરવાનું ભૂલતા નહીં મિત્રો. નહીં નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવા વિડીયોની સાથે, નવા બ્લોગની સાથે મિત્રો મળશું. બાય.